નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આમ તો આપણે ગમે ત્યારે માંદા પડીએ એટલે ડૉક્ટરો પાસે જઈએ અને ડૉક્ટરો આપણને એમ કે દવાની સાથે થોડોક વ્યાયામ પણ કરો, થોડી કસરત પણ કરો, અને ડૉક્ટરો હંમેશા આપણને ફિટ રહેવા માટેની સલાહ આપતા હોય છે. પણ એ ડૉક્ટરો પોતે ફિટ રહેવા માટે શું કરે છે? તો કંઈક નવીનતમ તમને જાણીને આનંદ થશે કે નવસારી મેડિકલ એસોસિએશન દ્વારા આજરોજ ડૉક્ટર્સો માટે એક ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આમ તો બોલબેટ બધા જ રમતા હોય છે, શેરીઓમાં રમતા હોય છે, કોઈક પ્રોફેશનલી રમતા હોય છે, પણ ડૉક્ટરો પણ આજે પોતાના એક સન્ડેને એ સુયોજિત રીતે આયોજન કરી અને સરસ મજાની ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે. તો ત્યારે આયોજકોની સાથે વાત કરીશું. ડૉક્ટર સાહેબ, આપનું શું નામ છે અને આપ કયા હોદ્દા ઉપર છો અત્યારે?
હું ડૉક્ટર આરબી અગ્રવાલ, પ્રમુખ, નવસારી મેડિકલ એસોસિએશન નવસારી. આપ સૌને જણાવતા મને ખૂબ જ આનંદ થાય છે કે અમે દર વર્ષે એકવાર ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરતા હોઈએ છીએ. તેમાં ફક્ત અને ફક્ત ડૉક્ટર મિત્રો અને ડૉક્ટરના ફેમિલી મેમ્બર્સ જ ભાગ લઈ શકે એવું હોય છે. તેમાં અમે ડૉક્ટરોની 4 ટીમ બનાવીને રમીએ છીએ, સેમિફાઇનલ 2 અને 1 ફાઇનલ. સાથે સાથે ડૉક્ટર લેડી ક્રિકેટ પણ રમાડીએ છીએ. દર વર્ષે આ એક ક્રિકેટ ટીમનું આયોજન કરીએ છીએ અને એમાં અમે સૌ આનંદ અનુભવીએ છીએ અને પબ્લિકને એક મેસેજ આપવા માંગીએ છીએ કે આપણા દેશમાં ક્રિકેટ ખૂબ લોકપ્રિય રમત છે. તેના થકી તમે ફિટનેસ જાળવી શકો છો અને સહચારાથી, સહભાવથી રમી શકો છો.
તો ખૂબ જ સરસ વાત કરી. તો સાથે જ જાણવા એ પણ મળ્યું કે ભાઈ મહિલા ક્રિકેટ ટીમ પણ રમે છે અને ડૉક્ટરોની મહિલા ક્રિકેટ ટીમ. તો આમ તો હંમેશા સતત એ લોકો ઇમરજન્સીની અંદર વ્યસ્ત હોય છે, પણ કહેવાય ને કે ભાઈ રવિવાર એટલે પરિવાર, અને રવિવાર પરિવાર માટે ફાળવવાનો હોય તો આજે મેડિકલ એસોસિએશનના સ્ટાફે પોતાના પરિવાર માટે અને પોતાના મિત્રો માટે એક સમય ફાળવ્યો છે. તો બહેનો જ્યારે ક્રિકેટ રમે છે ત્યારે કેવો આનંદ થાય છે? ખાસ કરીને ડૉક્ટર અમારા ક્રિકેટર્સ કેવા છે?
મારું નામ ડૉક્ટર ક્રીના રીતેશ દાસ છે. હું સેક્રેટરી તરીકે નવસારી મેડિકલ એસોસિએશનમાં હાલમાં કામ કરું છું. હાલમાં અમે નવસારીના ડીએન મહેતા સાર્વજનિક હોસ્પિટલ, જેને આપણે પારસી હોસ્પિટલ તરીકે ઓળખીએ છીએ, તેના મેદાન ઉપર ડૉક્ટરો સાથે અને લેડીઝ ક્રિકેટ પણ આયોજન કરેલું છે. અને લેડીઝને બી ક્રિકેટ રમવામાં ઘણી મજા આવતી હોય છે, પણ ઘરની જવાબદારીના લીધે કોઈવાર એ લોકો આ વસ્તુ ચૂકી જતા હોય છે. તો આ એક સરસ મજાનો સુંદર મોકો છે કે મહિલાઓને બી ક્રિકેટ માટે અને એમની ફિટનેસ માટે જાગૃત થાય. Thank you.
Falooda mix की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તમે જે પ્રમાણે જોયું એ પ્રમાણે કે કોઈક સિક્સ મારે છે તો કોઈ કેચ આઉટ થાય છે તો કોઈક બોલ્ડ પણ થાય છે, પણ આ બધા જ ખરા એ તબીબો છે અને તબીબોની પરિવાર છે. અને આજે રવિવારના દિવસે એમણે સરસ મજાનો સમય ફાળવી અને ક્રિકેટ, જી હા, આ પારસી હોસ્પિટલની પાછળનું ગ્રાઉન્ડ છે. પારસી હોસ્પિટલના પાછળના ગ્રાઉન્ડની અંદર સરસ મજાની ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. અને જે પ્રમાણે પ્રમુખ સરે કહ્યું એ પ્રમાણે કે પ્રતિ વર્ષ એકવાર આ પ્રમાણેનું આયોજન કરવામાં આવે છે. કેટલા ડૉક્ટર્સ મેમ્બર્સ નોંધાયા છે તમારા આજ સુધીના ઇતિહાસની અંદર?
અમારા 320 ડૉક્ટરો છે, તેમાં દર વર્ષે ચાર ચાર ટીમ બનાવીને રમીએ છીએ અને ખૂબ જ ઉત્સાહપૂર્વક દરેક ડૉક્ટરો, ઉંમરવાળા, ઓછી ઉંમરવાળા, મધ્યમાં, ફક્ત ડૉક્ટરો અને એમના ફેમિલી મેમ્બર જ આમાં ભાગ લઈ શકે છે. એમાં કોઈ ઓપ્શન અને બીજું કંઈ નથી. ફક્ત પોતાના ખર્ચે કોઈપણ સ્પોન્સર વિના અમે ડૉક્ટર મિત્રો ક્રિકેટ એન્જોય કરીએ છીએ અને રમીએ છીએ. દર વર્ષે લગભગ છેલ્લા 30 વર્ષથી અમે આયોજન કરી રહ્યા છે.
તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. અને વિરામ લેતા પહેલાં ફરી એકવાર સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો, કારણ કે ડૉક્ટર્સો પણ કહે છે કે ભાઈ વ્યાયામ કરતા રહો અને આ પ્રમાણે કંઈક ક્રિકેટ રમતા રહો. સાથે જ વિરામ પહેલાં હજુ પણ અગ્રવાલ સાહેબે કંઈક કહેવું છે, શું જણાવશો?
આ વર્ષનું અમારું સૂત્ર છે હેલ્થ is real wealth, અને તેને અમે સાબિત કરવા જઈ રહ્યા છે.
હેલ્થ is real wealth અને એને સાબિત કરવા જઈ રહ્યા છે. અને હંમેશા કહેવાયું જ છે કે હેલ્થ is wealth, પણ હેલ્થ is real wealth એ નવું કંઈક સૂત્ર આપણને આજે જાણવા મળ્યું છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન સૈલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.